નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં સૌપ્રથમ વાત થશે, બે દિવસ ચમકારો બતાવી ઠંડી થઈ ગઈ છે છૂમંતર. મુંબઈમાં રવિવારે અને સોમવારે ઠંડીની મજા માણ્યા બાદ હવે મુંબઈમાં ફરી તાપમાન વધવા માંડ્યું છે. આવનારા ચારથી પાંચ દિવસમાં બેથી ત્રણ ડિગ્રીનો હજુ વધારો થાય તેવી શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મિનિમમ તાપમાનમાં પણ વધારો થશે અને મેક્સિમમ તાપમાનમાં પણ વધારો થવાની શક્યતા છે. ઉપરાંત સાંતાક્રુઝમાં મિનિમમ ટેમ્પરેચર અઢાર ડિગ્રીની આસપાસ નોંધાયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાઉદી કરશે બે હજાર ચોત્રીસ ફીફા ફૂટબોલ વર્લ્ડ કપની યજમાની. ફૂટબોલ ચાહકો માટે એક સારા સમાચાર સામે આવ્યા છે, જેમાં હવે ફૂટબોલનો મહાકુંભ સાઉદી અરેબિયામાં યોજાશે. અત્રે ઉલ્લેખનીય છે કે ફેડરેશન ઇન્ટરનેશનલ ફૂટબોલ એસોસિએશને બે હજાર ત્રીસ અને બે હજાર ચોત્રીસ ફીફા વર્લ્ડ કપના યજમાનીની જાહેરાત કરી છે. બે હજાર ત્રીસ વર્લ્ડ કપની યજમાની સંયુક્ત રીતે સ્પેન, પોર્ટુગલ અને મોરોક્કોને આપવામાં આવી છે. ફીફા પ્રમુખ જિયાની ઇન્ફેન્ટિનોએ આની જાહેરાત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રેલવેમાં મુસાફરી કરતા લોકોની સુવિધામાં વધારો. રેલવેમાં મુસાફરી કરતા લોકોની સુવિધામાં વધારો કરવામાં આવ્યો છે. સામે આવેલી માહિતી અનુસાર વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ઓગણીસોથી વધારે નોન એસી કોચ રાખવામાં આવ્યા છે. આવા સમયમાં આમ થવાથી લગભગ બોતેર લાખ યાત્રી લાભ થશે. ઉલ્લેખનીય છે કે ભારત પ્રત્યેક દિવસે પોતાની લગભગ બે ટકા વસ્તીની સુરક્ષિત રીતે રેલવે મારફતે અવરજવર કરાવે છે. રેલવેની સુરક્ષામાં નોંધપાત્ર સુધારો થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે શ્રમિક સુવિધા કેન્દ્રનું ઉદ્ઘાટન કર્યું. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અમદાવાદના નરોડામાં શ્રમિક સુવિધા કેન્દ્રનું ઉદ્ઘાટન કર્યું. આ પ્રસંગે તેઓએ ધારાસભ્યો, મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સહિતના નેતાઓ સાથે ચાની ચુસ્કી માણી હતી. સીએમએ શ્રમિકોને શીરો, શાક, રોટલી સહિતનું ભોજન પણ પીરસ્યું હતું. અંદાજિત બસોથી ત્રણસો જેટલા શ્રમિકો એક સાથે બેસી શકે તેવી સાથે વ્યવસ્થા સાથેનું આ કેન્દ્ર ઊભું કરવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રથમ એઆઈ સંચાલિત સાયબર સિક્યુરિટી કંટ્રોલ સેન્ટરનું લોકાર્પણ. ડ્રોના રાંચરડા ખાતે ભારતના પ્રથમ એઆઈ સંચાલિત Integrated Cyber Security Command Control સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ કંટ્રોલ સેન્ટરનું લોકાર્પણ કર્યું હતું. સાયબર સિક્યુરિટી સોશિયલ લોસ તેમજ સોશિયલ ઇફેક્ટ રોકવા માટે પણ ઉપયોગી છે. હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે ગુજરાતના યુવાને રાજ્યનું જ નહીં પણ સમગ્ર દેશમાં ગુજરાતનું નામ રોશન કર્યું છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધરતી પર જન્નત એટલે કાશ્મીર. આખો શહેર બરફની ચાદરમાં ઢંકાયો છે. કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડના કેટલાક વિસ્તારોમાં હિમવર્ષા થઈ રહી છે. આ સ્નોફોલને કારણે અહીંની ટેકરીઓ, ખીણો, મંદિરો અને નગરોને બરફની ચાદરોથી જાણે કે ઢંકાઈ ગઈ છે. હિમાચલ પ્રદેશના શિમલામાં સોમવારે તાજી હિમવર્ષા બાદ અહીંના ઘરો અને ઇમારતો બરફથી ઢંકાઈ ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હીમાં સાડત્રીસ વર્ષમાં પહેલીવાર દિલ્હીમાં પાંચ અંશ ડિગ્રી સેલ્સિયસ તાપમાન ગતું રહ્યું છે. પહાડી વિસ્તારોમાં થઈ રહેલી હિમવર્ષાને કારણે દિલ્હી, યુપી, બિહાર, પંજાબ, હરિયાણા, રાજસ્થાનમાં ઠંડી પડી રહી છે. દિલ્હીમાં લઘુત્તમ તાપમાન ચાર પોઈન્ટ નવ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે સફરજંગ ઓબ્ઝર્વેટરીમાં લઘુત્તમ તાપમાન ચાર પોઈન્ટ નવ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે, જે સિઝનનું સૌથી ઓછું તાપમાન છે. ડિસેમ્બરની શરૂઆતમાં લઘુત્તમ તાપમાન સાડત્રીસ વર્ષમાં પ્રથમ વખત પાંચ ડિગ્રી સેલ્સિયસથી નીચે નોંધાયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી, ઉત્તરાયણમાં છત્રી સાથે પતંગ ચગાવવું પડશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર ઠંડી અને વરસાદની આગાહી કરી છે. જણાવ્યું છે કે તારીખ સત્તર ડિસેમ્બરથી મહત્તમ તાપમાનમાં વધારો થશે, તો બીજી બાજુ સુરત, જૂનાગઢ સહિત ઘણા વિસ્તારમાં લઘુત્તમ તાપમાનમાં ઘટાડો જોવા મળશે. તો અરબ સાગરમાં ડિપ્રેશન સર્જાતા આગામી દિવસોમાં કમોસમી વરસાદ પણ થઈ શકે છે. અમદાવાદ સહિત ઘણા જિલ્લામાં ઠંડીનું જોર વધતા લોકો ઠૂંઠવાઈ રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોનાના ભાવમાં પચીસોનો વધારો. સોનાના ભાવમાં સાઉથ કોરિયા અને સિરિયાની સ્થિતિની અસર જોવા મળી છે. છેલ્લા ચાર દિવસમાં સોનાના ભાવમાં રૂપિયા પચીસોનો વધારો થયો છે. પાંચમી ડિસેમ્બરે સોનાનો ભાવ છોતેર હજાર ચારસો ને છોતેર રૂપિયા પર બંધ થયો હતો. ટ્રેડિંગ સેશન દરમિયાન સોનાનો ભાવ ઇઠ્યોતેર હજાર આઠસો ને ચાર રૂપિયા સુધી પહોંચી ગયો હતો. ખાસ વાત એ છે કે આ કિંમત સોનાની ઓલ ટાઈમ હાઈ કરતાં માત્ર તેરસો રૂપિયા ઓછી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાજપે વોર્ડ પ્રમુખોની વયમર્યાદા નક્કી કરી છે. ગુજરાત ભાજપે વોર્ડ પ્રમુખોની વયમર્યાદા નક્કી કરી છે. આ નિર્ણયથી ભાજપના કાર્યકર્તાઓમાં નારાજગી પણ જોવા મળી છે. ભાજપે વોર્ડ પ્રમુખની વયમર્યાદા પિસ્તાલીસ નક્કી કરવામાં આવી છે. ત્રીસ વોર્ડ ધરાવતા સુરતમાં ભાજપના બસો ને ચાલીસથી વધુ કાર્યકરોએ પ્રદેશ નિરીક્ષકોને સમક્ષ આ પદ માટે પોતાનો દાવો કરતી અરજી પણ કરી છે. વીસ ડિસેમ્બર પહેલાં વોર્ડ પ્રમુખોના નામ જાહેર કરવામાં આવે તેવી શક્યતા સૂત્રોએ વ્યક્ત કરી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.